સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરજણ તાલુકામાં સૈયદ હઝરત મજલેસાબ બાવાના અઠ્યાવીસમાં ઉર્ષની ઉજવણી કરાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર કરજણ તાલુકામાં આવેલ સામરી ગામ ખાતે તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સૈયદ હઝરત મજલેસાબ બાવાના અઠ્યાવીસમાં ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી. તેમના વારિસ ખિલાફતે સૈયદ કાદર અલી બાવા અને તેમના સાહબઝાદા સૈયદ આસિફ બાપુ તથા લાલુ બાપુએ ધૂમધામથી સમગ્ર ઉજવણી કરી હતી. Reporter Farooq Saiyed, secular Gujarat news, Karjan.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.